ભરૂચના હાંસોટ તાલુકાના ઇલાવ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે બિરલા સેલ્યુલોઝિક કંપની ખરચ દ્વારા સીએસઆર પ્રવૃત્તિ અંતર્ગત ટીબી પોષણ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. ભરૂચના હાંસોટ તાલુકાના ઇલાવ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે બિરલા સેલ્યુલોઝિક કંપની ખરચ દ્વારા સીએસઆર પ્રવૃત્તિ અંતર્ગત ટીબી પોષણ કીટ વિતરણ અને માસિક સ્વચ્છતા જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે ટીબી જેવી ગંભીર બીમારી સામે લડવા માટે યોગ્ય પોષણના મહત્વ પર ભાર મૂકવામાં આવ્યો હતો. ટીબી દર્દીઓ માટે આડત્રીસ પોષણ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કીટના કારણે દર્દીઓની રોગ પ્રતિકારક શક્તિમાં વધારો થાય છે. આ સાથે જ સ્થાનિક કિશોરીઓને રીયુઝેબલ સેનેટરી પેડનું વિતરણ કરવામાં આવ્યું હતું. બિરલા સેલ્યુલોઝિક કંપની છેલ્લા ત્રણ વર્ષથી હાંસોટ તાલુકાના બાવન ગામોમાં ટીબીના દર્દીઓને પોષણ કીટ ઉપલબ્ધ કરાવી રહી છે. અત્યાર સુધીમાં પંદરસોથી વધુ ટીબી દર્દીઓને આ યોજના અંતર્ગત લાભ આપવામાં આવ્યો છે. પોષણ કીટના પરિણામે દર્દીઓના વજનમાં આઠથી દસ ટકાનો વધારો નોંધાયો છે. આ પ્રયાસોના પરિણામે હાંસોટ તાલુકાના ચૌદ ગામોને ટીબી મુક્ત જાહેર કરવામાં આવ્યા છે. સદર કાર્યક્રમમાં બિરલા સેલ્યુલોઝિક કંપનીના સુમાબિંદુ પૂનમ રાવત, સીએસઆર મેનેજર રાજદીપ પરમાર, તાલુકા હેલ્થ ઓફિસર જય સંજય દુબે, પીએચસીના ડોક્ટર વિધિ અડાજણિયા, ગિરીશ પટેલ તેમજ કંપનીના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર, હું છું નિર્મિતા, સીએસઆર ડિપાર્ટમેન્ટ, બિરલા સેલ્યુલોઝિક ખરચ. આજ રોજ પીએચસી ઇલાવ મુકામે ટીબી ન્યુટ્રિશન કીટ પ્રોગ્રામ વિતરણ કાર્યક્રમ યોજવામાં આવેલો હતો. ખાસ કરીને ભારત દ્વારા ચાલતા જે ટીબી એલિમિનેશન પ્રોગ્રામમાં સતત ત્રણ વર્ષથી બિરલા સેલ્યુલોઝિક કંપની હાંસોટ તાલુકાના તમામ ગામોના ટીબી પેશન્ટને ન્યુટ્રિશન કીટ આપવાનું ઉમદા કાર્ય કરી રહ્યું છે. જેમાં આજ રોજ એક વિશેષ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ખાસ કરીને કંપનીના સીઓઓ સરના જે વાઇફ છે એ પણ ઉપસ્થિત હતા, બિરલાની ટીમ ઉપસ્થિત હતી અને એમની હાજરીમાં આજે ટીબીના પેશન્ટને કીટ વિતરણ કરવામાં આવ્યું છે. સાથે સાથે બિરલા સેલ્યુલોઝિક ખરચ સીએસઆર ડિપાર્ટમેન્ટ દ્વારા છેલ્લા છ મહિનાથી સર્વાઇકલ કેન્સર અવેરનેસ અને મેન્સ્ટ્રુઅલ હાઇજીન અવેરનેસ પ્રોગ્રામ ચાલી રહ્યો છે, જેના અંતર્ગત કિશોરીઓને માસિક સ્વચ્છતા અને સર્વાઇકલ કેન્સર અવેરનેસ માર્ગદર્શન આપવામાં આવે છે અને સાથે સાથે રીયુઝેબલ સેનેટરી પેડનું વિતરણ કરી અને ખાસ કરીને પર્યાવરણ અને સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખી અને આ પેડનું વિતરણ કરી અને કિશોરીઓના હેલ્થ ઉપર કાર્ય કરવામાં આવે છે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
ધર્મેશ રાણા, Drashtikon News, Ankleshwar.